જન મંગલ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ અને આદીજીન યુવક ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે જરૂરિયાતમંદ પરિવારોને અનાજ કીટ વિતરણ કરાયું. શંખેશ્વરમાં વરસાદી માહોલ વચ્ચે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતાં જનમંગલ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ આદીજીન યુવક ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે મદદે પહોંચ્યું હતું. જિલ્લાના વઢિયાર પંથકમાં ભારે વરસાદને લઈ અસરગ્રસ્ત વિસ્તારમાં પ્રજાનું જનજીવન ખોરવાઈ ગયું હતું અને રોજબરોજના પ્રશ્નો વિકરાળ બની રહ્યા હતા, ત્યારે લોકોની સમસ્યાઓ નિવારવા માટે જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન જિજ્ઞાબેન શેઠના હસ્તે આદીજીન યુવક ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ જયેશભાઈ શાહની પ્રેરણાથી અનાજકીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ શંખેશ્વર અને આદીજીન યુવક ચેરિટેબલ ટ્રસ્ટ મુંબઈના સંયુક્ત ઉપક્રમે શંખેશ્વર આસપાસના વિસ્તારમાં જ્યાં ભારે વરસાદને લીધે પ્રજાને ખાધા ખોરાકીના પ્રશ્ને તકલીફો સર્જાતા જીજ્ઞાબેન શેઠ દ્વારા સરકારી તંત્રને સહયોગી બનતા કરિયાણાની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.